ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી આદરણી મુકુલ વાસનિકજી વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણી તુષારભાઈ અને આજે સમગ્ર ગુજરાત કોંગ્રેસનું નેતૃત્વ આજે આણંદ જિલ્લામાં ત્રણ દિવસીય સંગઠન સૂજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીઓ છે એના પ્રશિક્ષણ શિબિરમાં ઉપસ્થિત છે ખાસ કરીને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આખા દેશમાં બે હજાર પચીસ ના વર્ષને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી એ રાહુલજીનો ગુજરાત સાથેનો નાતો ગુજરાત માટેનો પ્રેમ એટલે ગુજરાત અને ગુજરાતીઓ માટેનું એમનું જે કમિટમેન્ટ છે વિઝન છે એના ભાગ સ્વરૂપ સંગઠન સૂજન અભિયાનની શરૂઆતના પહેલા દિવસથી રાહુલજીએ કીધું કે ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને બુથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે લોકભોગ્ય બનાવવાનું છે નવા લોકોને સંગઠનમાં કામ કરવાની તક આપવાની છે અને ખાસ કરીને સત્તા માટે નહીં પણ ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના જે કુશાસન છે ભય ભૂખ અને ભ્રષ્ટાચારનું જે રાજ ચાલે છે જે અધિકારી ને કમિશન રાજ ચાલે છે અને એમાં લોકો હેરાન પરેશાન છે જે ભય ડર અને અત્યાચાર અન્યાયની રાજનીતિ થઈ રહી છે જેની સામે લોકોની વચ્ચે જઈ લોકોના પ્રશ્નોને ઉઠાવી બધાને સાથે જોડી અને અધિકારની લડાઈ લડાય ન્યાયની લડાઈ લડાય એ હેતુ સાથે સંગઠનને વેગવંતું બનાવું છું આજે ત્રણ દિવસની જિલ્લા કોંગ્રેસ સમિતિની શિબિરમાં રાહુલજી અહીંયા ઉપસ્થિત છે એ જ બતાવે છે કે ગુજરાત માટે કેટલી અગત્યતા રાખે છે આજે શિબિર દરમિયાન પણ રાહુલજીએ વાતનો ઉલ્લેખ કર્યો કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ પ્રશ્ન માટે જ્યાં પણ કોઈને અન્યાય થાય જ્યાં પણ કોઈ અત્યાચાર થાય એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસનું સંગઠન કરશે જ્યાં પણ જરૂર પડે ત્યાં રાજ્યનું નેતૃત્વ હોય કે ખુદ ખુદ રાહુલ ગાંધીજી હોય એમણે પણ કટિબદ્ધતા બતાવી છે કે ગુજરાત માટે ગુજરાતીઓ માટે જ્યારે પણ યાદ કરશો જ્યારે પણ બોલાવશો મારા સહિત આખી કોંગ્રેસ પાર્ટી તૈયાર છે ત્યારે આ ત્રણ દિવસના તાલીમ શિબિરમાં સંગઠનની સમીક્ષા નવું સંગઠન બનાવવાની પ્રક્રિયા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કયા મુદ્દાઓ છે કયા પ્રશ્નો છે આવનારા સમયમાં પ્રજાલક્ષી કાર્યક્રમો લોકોના મુદ્દાઓને લઈને આંદોલનો અને એ સહિત ગો ટુ ધ પીપલ લોકો વચ્ચે જઈ અને સરકારની નિષ્ફળતાઓ ગેરવહીવટ ભ્રષ્ટાચાર અન્યાય અને અત્યાચાર સામે અવાજ ઉઠાવવાના કાર્યક્રમો પર આ ત્રણ દિવસમાં વિસ્તૃત ચર્ચા થશે શિબિરના અંતિમ દિવસે ગુજરાત કોંગ્રેસની આખી ટીમ કોંગ્રેસ આવનારા સમયનો રોડમેપ પણ પાર્ટી હાઈકમાન્ડ સામે ને ગુજરાતના લોકો સામે પક્ષ રાખીશું રાહુલજી આજે માર્ગદર્શન આપવાની સાથે સાથે એ હોસલો પણ આપ્યો છે એ બાહધારી કે સમર્થન પણ આપ્યું છે કે આવનારા સમયમાં ગુજરાતના લોકોની લડાઈ લડવા માટે કોંગ્રેસનો કાર્યકર સક્ષમ બનશે સક્રિય બનશે એ તમામ કાર્યક્રમોમાં લડાઈમાં રાહુલજી સહિત કોંગ્રેસનું નેતૃત્વ ગુજરાત માટે હંમેશા તત્પર રહેશે એ વાતનો ઉલ્લેખ એ વાતનો અહીંયા આગળ રાહુલજી અહેસાસ પણ કરાવ્યો છે અને ઉત્સાહ પણ વધાર્યો છે